વિકાસ માટેની વાત કરીશું આજ. આપણે મૂળના વિકાસ માટે માઇકોરાજા પણ વાપરી શકીએ, હુમિક એસિડ પણ વાપરી શકીએ, અને સાણિયા ખાતર વાળું ખેતર હોય તો પણ આપણે હુમિક ના નાખવું હોય તો પણ ચાલે. એકવાર તમે યુરિયા પણ આલી શકતા હોય, યુરિયા એમોનિયા પણ આલી શકતા હોય છે. વીસ દિવસ પછી જ આપવાનું હોય છે. ક્યારેક એ પૂરેપૂરા બધા છોડ બહાર નીકળી ગયેલા હોય છે. આપ જોઈ શકો છો, આ પંદર દિવસના છે. ઘણીવાર એવું હોતું હોય છે કે આપણે યુરિયા અને એમોનિયા આપતા હોઈએ છીએ, અમુક છોડ બહાર નીકળતા હોય છે. નીકળતી એને ઉપર ઉપર ખાતરને છંટકાવ, દાણા પડવાથી શું ઉપર થોડી અસર થતી હોય, બળતા હોય છે. કેમ કે પોણી ચાર કલાક પછી મળતું હોય છે, તો તરત ના મળતું હોય ને તો થોડો ડિફરન્સ રહી જતો હોય છે. ને આપ જોઈ શકો છો, એટલે બટાકા પૂરેપૂરા બહાર નીકળવા દેવાના છે. હજી આપણે પાંચ દિવસ પછી નાખવા, તરત પંદર દિવસે નહીં નાખવાનું. વીસ દિવસ પૂરા થઈ જાય એટલે પૂરેપૂરું બધા બટાકા બહાર આવી જતા હોય. આપ જોઈ શકો છો બટાકા પૂરા પૂરો વીડિયો. અને આગળના વિડીયોમાં આપણે એ પણ બતાવશું, માઇકોરાજા જે આપીશું એ પણ બતાવશું, કે હુમિક એસિડ આપીશું એ પણ બતાવશું, અથવા તો એમોનિયા યુરિયા આપીશું એ પણ બતાવવાના છે. એમોનિયા એ તો યુરિયા તો રેગ્યુલર આપણે કાયમી આપતા જ હોઈએ છીએ. માઇકોરાજા મૂળનો વિકાસ માટે છે, ફોસ્ફરસને ઉપર લાવવાનું કામ કરતું હોય. એટલે મોસ્ટ પ્રશ્ન એ જ છે આમાં કે માઇકોરાજા વાપરવાથી આપણને અંદરના ઘણા બધા ઘટકો મળતા હોય છે કે જે માઇકોરાજાથી ખીચવાનું કામ કરતું હોય છે. બીજા ટોપિક ને આપણે ફુવારામાં પણ ઉડાડી શકતા હોય છે. આપણે પૂણા બે વીઘા એટલે એકરે આપણે કહેવાનો મતલબ કે પાંચસો ગ્રામ પણ ઉડાડી શકીએ છીએ. એ પણ આપી એ રીતના પણ આપતા હોઈએ છીએ. પાયામાં આપવું હોય તો યુરિયા ભેગું મિક્સ કરીને પણ આપી શકતા હોય છે. અમારો વીડિયો ગમતો હોય તો લાઈક કરો, કમેન્ટ કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. જય માતાજી.